અને પણ બાળકોની કૃપા કરી એટલે ઠંડી ઓછી થઈ ગઈ. આજે સિત્તોતેરમાં આ પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણા ગોગાપુરા પ્રાથમિક શાળાના પટાંગણમાં આપણી ગ્રામ પંચાયતના સરપંચ અને આપણા સ્ટેજ ઉપર તમામ આપણા આગેવાનશ્રીઓ, વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો, આજના સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસને આપ સૌને શુભકામનાઓ. અને ખાસ તો કાર્યક્રમો ઘણા બધા છે, એટલે આપણા બાળકોએ જે એક મહિનાથી આપણા શિક્ષકોને આપણા બાળકોએ જે મહેનત કરી છે એને નિહાળવા માટે આપ સૌ પધાર્યા છો મોટી સંખ્યામાં. તમામે તમામ કાર્યક્રમો ના પૂરા થાય ત્યાં સુધી કોઈએ કોઈથી ઊભા ના થતા. આપણું બાળક ખૂબ મજૂરી કરી છે, એક મહિનાથી મજૂરી કરેલ છે, એટલે આ એમનું પ્રદર્શન નિહાળવા માટે આપ સૌ પધાર્યા છો, એટલે સુખ શાંતિ નિહાળજો. અને આજના દિવસે આ ગામ વતી અને આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
કે જો તમારા એસ્પ્રેમાં શું લખેલું છે? આ તમારો જ છે વેલજીબા?
ઓય મારો જ છે.
લાવજો ઠેલી મેલજો બરો.
એટલે તું ઢીલી મજા કરે મન તો કે શું શું?
ઓમો ઘણા લોચા લાગે હે કરશન. જો કશો વાંધો નહીં, જિંદગી તો હવે આપણે વેલજીભાઈ જીવી જ લીધી છે. હવે ખાઈ પીને રોમનું નામ લેવાનું છે.
અલ્યા શું શું ઈ તો મન કે.
અલે આવું ચમ બોલ્યો? હજુ મારે ઘણા સપના પૂરા કરવાના બાકી છે.
અલ્યા શું શું ઈ તો મન કે.
સોનારે કરશન હવે જો જો વેલજીબા મારી વાત સાંભળો, કોઈને તમે દોઢું બોલ્યા હોય, કોઈને આડાવડું બોલ્યા હોય તો જઈને માફ જાવજો.
અલ્યા હું તો મન કો. અલ્યા હું તો મન કો.
બાબા વેલજીબા.
વેલજીબા મારા દુઃખની વાત કુદે ગયો વેલજીબા. હવે શું શું લે ઈ તો મન કે.
અલ્યા હું શું ઈ તો મને કે.
જો વેલજીબા કાઠી સાથે રાખજો હો. ઓમે કરશન હું તને કહું. આ વેલજીબાને ફે- બે ફેફસા વચ્ચે આવડું મોટું કોણું છે.
વેલજીબા હવે હું
અલ્યા હું જી તો મન કો.
વેલજીબા હવે હું તમને કહું છું, આ ભગવાનના ઘરનો આવ્યો કોઈ પાછું વાળી શકે નહીં.
અલ્યા હળવા હળવા કહેજે ને હાલ અટકાઈને હાલ મરી જાય.
વેલજીબા તમારા સાચીનો છે આપણું મોટું કોનું છે.
અલ્યા પકડ બાને.
અલ્યા એ અલ્યા એ અલ્યા એ વાત એ અલ્યા એ આ એક્સરે મેં મારા પેટનો કઢાયો તો મારા ફેફસા છે કોણ ચોથી આવ્યું?
પકડ લે. અલ્યા પકડ અલ્યા પકડ. અલ્યા તેમાં મને આ બધું ખુલી ગયેલું લાગ્યું.
અલ્યા ખબર નહીં પડતી આવું ખોટું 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 કહો છો, શરમ નહીં આવતી?
વેલજીબા હજુ તમે ઘોડા જેવા, તમને તો કોઈ નહીં થાય, તમે તો જો. એટલે તું આવું ને આવું આવું શું જોઈ છે?
અલ્યા એ ચોખવટ તો કરવી પડે કે પેટનો એક્સરે હતો.
પણ તારા હમું જોવાય કે તું ભણ્યા વગર કોઈ ડોક્ટર ના બને.
જો પણ હોય તો આવું પણ થાય.
એ ભણવું એ જરૂરી છે.
Everybody, my name is Sonal Rathod. I study in standard 8. Respected our principals, our villagers, teachers and my dear student. Today on the special occasion, I am going to something tell about Shahid Bhagat Singh. Bhagat Singh was a great freedom fighter of India. He is born on 28 September 97 in Punjab. His father name Sardar Kishan Singh and mother's name Vidyavati Kaur. His devoted life to the freedom movement at age the 13 years. Bhagat Singh was a very bold and fearless leader. Bhagat Singh handled on 23rd March 97 in Punjab. His every year ce- his anniversary every year celebration his Shahid Divas every year. Thank you very much.
આભાર. ખૂબ સરસ.
दे सलाम इस तिरंगे को जिसमें तेरी शान है, ऊपर हमेशा इसको उठाए रखना जब तक दिल में जान है, ऊपर हमेशा इसको उठाए रखना जब तक दिल में जान है। आदरणीय मुख्य अतिथि, सम्मानित शिक्षकगण वर्ग आपसे पधारे हुए मेहमानों, आप सभी को गणतंत्र दिवस की हार्दिक हार्दिक शुभकामनाएं। मेरा नाम पायल है और आज 26वीं जनवरी क्यों मनाई जाती है, इस विषय पर मैं अपने विचार प्रस्तुत करना चाहती हूँ। 26 जनवरी भारत का इतिहास का एक बहुत ही महत्वपूर्ण दिन है। इसी दिन 26 जनवरी 1950 को भारत का संविधान लागू हुआ और भारत एक गणतंत्र देश बना। इसका अर्थ है कि देश का शासन जनता द्वारा चुने गए प्रतिनिधियों के माध्यम से चलता है।
भारत को 15 अगस्त उन्नीस को स्वतंत्रता मिली थी, लेकिन तब हमारे पास कोई संविधान नहीं था। देश को सही तरीके से चलाने के नियमों और कानूनों की आवश्यकता थी, इसलिए डॉक्टर भीमराव अंबेडकर अपनी अध्यक्षता में संविधान सभा को गठन किया गया और भारत को हमारा देश हमारा संविधान कड़ी मेहनत के बाद हमारा संविधान तैयार हुआ। अस्तु, जय जय।
Sir, villagers, sarpanchri, teachers and pa- parents, dear my friends. Today I stand before talk you about a great man, Dr. Bhimrao Ramji Ambedkar, fondly known as a Dr. Baba Saheb Ambedkar. Dr. Bhimrao Ambedkar was a great leader and social reformer born on 14th April 1891 in Mahu, Madhya Pradesh. His father's name is Ramji Rao and mother's name is Bhimabai. He was a very intelligent student and studied in India. He abroad faced many problems due to casteism. He believes in education equal to rights. He wrote many books for social awareness. He promoted the democracy and individual rights. Dr. Bhimrao Ambedkar is the known as the father of the Indian Constitution, as the chairman of In- Indian Constitution. He passed away on 6 December 1956. Thank you.